Vadodara શહેરના છાણી વિસ્તારમાં આવેલ એકતા નગરના રહીશો છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની સ્થાનિક રહીશોએ ચીમકી ઉચ્ચારી છે. રહેવાસીઓ જણાવી રહ્યા છે કે આ વિસ્તારની રશ્મિકાબેન વાઘેલાએ દત્તક લીધું હોવા છતાં પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ અત્યાર સુધી આવ્યો નથી. પાણીના અભાવે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વહેલામાં વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનનું સ્વરૂપ ધારણ કરવામાં આવશે.
લખા બોલાય, બોલ લખા બોલ.
માન્યા તો આપણે ભેગા થઈએ ને તમારી આ જે તકલીફ છે એ તકલીફ.
આ એકતાનગર છે અને એકતાનગરમાં ઘણા વખતથી પાણી આવતું નથી અને આ એક કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ આ દત્તક લીધું છે અને ઓન પેપર પર આ દત્તક બોલે છે ત્યાં મ્યુનિસિપાલિટીમાં, તો એ બેન કેમ નથી આવતા પાણીની સમસ્યા જોવા માટે? આ પાછળ બહેનો બધી છે, એ પાણી વગર વલખા મારે છે. ક્યાંથી પાણી લાવવું? આ સમય અત્યારે દિવાળીનો સમય છે, તો અત્યારે પાણી ન આવે તો શું કરે લોકો, ક્યાં જાય? અમે બધે રજૂઆત કરી છે અને હવે પછી કદાચ પાણી નહીં આવે તો અમે જન આંદોલન કરીશું, કમિશનરની કચેરીનો ઘેરાવો કરીશું.